Welcome to Sunil Chemistry Zone.
નમસ્તે વિદ્યાર્થી મિત્રો, લાસ્ટ વિડીયો લેક્ચરમાં આપણે સંયોજનનું પ્રમાણસૂચક સૂત્ર શું છે, અણુસૂત્ર શું છે, સાથે સાથે અણુસૂત્ર અને પ્રમાણસૂચક સૂત્ર શોધવું હોય તો કઈ રીતે શોધી શકાય એની મેથડ દર્શાવતા આપણે બે દાખલા સમજી ગયા. હવે તમારી જે પેપરનું પરિરૂપ છે એની અંદર ચાર માર્ક્સમાં જે પ્રશ્ન પૂછાય છે એમાં કેસ સ્ટડીનો પ્રશ્ન પણ આવે છે. તો આપણો chemistry માં પણ કેસ સ્ટડીનો પ્રશ્ન કઈ રીતે પૂછાઈ શકે છે તો એને અનુસંધાનમાં આપણે જવાબ સમજવાનો પ્રયત્ન કરીએ. જુઓ, અહીંયા એ જે પ્રશ્ન આપણે સમજી ગયા લાસ્ટ વિડીયો લેક્ચરમાં, પ્રમાણસૂચક સૂત્ર, અણુસૂત્ર, એને જ આધારિત કેસ સ્ટડીનો એક ક્વેશ્ચન બનાવેલો છે. આ પ્રમાણેનો શું કહે છે, જવાબ કઈ રીતે શોધવાના છે એને પછી સમજીએ. જુઓ, પ્રશ્ન આ પ્રમાણે આપ્યો છે કે કાર્બનિક સંયોજનનું આણ્વીય સૂત્ર તેમાં રહેલા બધા જ તત્વોના પરમાણુઓની ચોક્કસ સંખ્યા દર્શાવે છે. મેં તમને થિયરીમાં જ સમજાવ્યું હતું આ કે પ્રમાણસૂચક સૂત્ર હોય તો પ્રમાણસૂચક સૂત્રની અંદર તેમાં રહેલા તત્વોનો સાદો મોલ ગુણોત્તર દર્શાવે, જે હંમેશા પૂર્ણાંક જ હોય, અને અણુસૂત્ર હોય તો એમાં રહેલા ચોક્કસ તત્વોની સંખ્યા દર્શાવતું હોય છે, બરાબર, કે જે તત્વો આપેલા છે, પરમાણુ છે, એની ચોક્કસ સંખ્યા શું છે. સાથે સાથે મેં એ પણ કહ્યું હતું કે ઘણી વખત એવું પણ બનશે કે જેમાં એન નું મૂલ્ય જે આપણે શોધીએ છીએ એ એન નું મૂલ્ય જો વન થઈ જાય તો પ્રમાણસૂચક સૂત્ર, અણુસૂત્ર બંને સમાન પણ હોઈ શકે છે. તો આપણને એના આધારે પ્રશ્ન કીધો છે. નેક્સ્ટ આગળ કીધું છે જે તેના પ્રમાણસૂચક સૂત્રના સાદા ગુણોત્તરમાં અથવા સમાન પણ હોઈ શકે છે. એને શોધવા માટે આપણે આ સૂત્ર વાપરીએ છીએ કે આણ્વીય સૂત્ર બરાબર એન ગુણ્યા પ્રમાણસૂચક સૂત્ર, જ્યાં એન નું મૂલ્ય વન ટુ થ્રી પ્રકારે પૂર્ણાંક હોઈ શકે છે. આ વસ્તુ આપણને થિયરી બેઝ કન્સેપ્ટ સમજાવે છે, જેના આધારે ઘણી બધી આપણને હિન્ટ પણ મળી શકે છે. હવે પ્રશ્ન અહીંયા આપ્યો છે, નંબર એક કીધો છે એમાં એક કાર્બનિક સંયોજનમાં કાર્બન બ્યાસી પોઈન્ટ છોતેર ટકા, હાઇડ્રોજન સત્તર પોઈન્ટ ચોવીસ ટકા હોય તો તેનું પ્રમાણસૂચક સૂત્ર શું થશે? પહેલામાં પ્રમાણસૂચક સૂત્ર શોધવાનું છે. ક્લિયર? બીજો ક્વેશ્ચન છે, જો સંયોજનનું પ્રમાણસૂચક સૂત્ર સી એચ ટુ ઓ હોય તેમજ તેનું આણ્વીય દળ નેવું ગ્રામ પ્રતિ મોલ હોય તો તેનું આણ્વીય સૂત્ર શું થશે? તો પહેલામાં તો આપણને ખબર છે કે પર્સન્ટેજ આપેલા છે, પર્સન્ટેજના આધારે આપણે સાદો મોલ ગુણોત્તર શોધીશું એટલે પ્રમાણસૂચક સૂત્ર તો મળી જશે. બીજા પ્રશ્નમાં શું કહે છે, જો સંયોજનનું પ્રમાણસૂચક સૂત્ર સી એચ ટુ ઓ હોય અને તેનું આણ્વીય દળ નેવું ગ્રામ પ્રતિ મોલ હોય તો તેનું આણ્વીય સૂત્ર શું થશે? તો આપણે આ શોધવાનું છે. તો એના માટે આપણે શેની જરૂર પડશે? પ્રમાણસૂચક સૂત્રની. તો જુઓ, પ્રમાણસૂચક સૂત્ર તો આપી જ દીધું છે. હવે બાકી કોણ રહ્યું? એન બાકી છે. તો એન આપણે કઈ રીતે શોધાય છે એ પણ આપણે સમજી ગયા છે, બરાબર? અથવા તમે આ સૂત્ર જો યાદ હોય તો એન ને અહીંયાથી પણ યાદ રાખી શકો છો. જે આણ્વીય સૂત્ર લખ્યું છે એની જગ્યાએ આણ્વીય દળ લખી દેવાનું, પ્રમાણસૂચક સૂત્ર લખ્યું એની જગ્યાએ પ્રમાણસૂચક સૂત્ર દળ લખી દેવાનું અને એન ને સૂત્ર કરતા બનાવો એટલે આણ્વીય દળ ભાગ્યા પ્રમાણસૂચક સૂત્ર દર થશે અને જે મળશે એન ની વેલ્યુ તમે આની સાથે ગુણશો એટલે તમને સીધું જ આણ્વીય સૂત્ર મળી જશે. ત્રીજો પ્રશ્ન છે, જો સંયોજનનું પ્રમાણસૂચક સૂત્ર સી એચ ટુ હોય અને આણ્વીય સૂત્ર સી થ્રી એચ સિક્સ હોય તો એનનું મૂલ્ય શોધો એવું કીધું. જે થિયરી, જે દાખલા તમે લાસ્ટ વિડીયો લેક્ચરમાં સમજી ગયા એના જ રિલેટેડ આખો ક્વેશ્ચન પણ આપેલો છે, બરાબર? એટલે આ પ્રમાણે તમારે ક્વેશ્ચન તમારી નોટમાં આખો લખી લેવાનો. ક્વેશ્ચન લખ્યા પછી વન બાય વન એના ત્રણે ત્રણના આન્સર તમારે સમજાવવાના છે. તો એ પ્રમાણે તમારો કેસ સ્ટડીનો ક્વેશ્ચન પછી કમ્પ્લીટ થતો હોય. ક્લિયર છે? બરાબર? એટલે પહેલા તમે આને નોંધ કરી લો અને પછી મારી પાસે આ ક્વેશ્ચન કાગળમાં લખેલો જ છે, આખું બોર્ડ સાફ કરી નાખીએ અને એની અંદર આપણે પછી એની ગણતરી વન બાય વન જવાબ તરીકે ચેક કરતા જઈએ. ચાલો, તો પ્રશ્નોના જવાબ ચેક કરતા જઈએ. પહેલો આપેલો છે પ્રશ્ન કે કાર્બનિક સંયોજન, આપણે પહેલો જવાબ અહીંયા શોધીએ. એક કાર્બનિક સંયોજન છે જેમાં કાર્બનના ટકા આપેલા છે બ્યાસી પોઈન્ટ છોતેર ટકા અને હાઇડ્રોજન છે સત્તર પોઈન્ટ ચોવીસ ટકા જેટલું, બરાબર? જ્યારે પર્સન્ટેજ આપેલા હોય ત્યારે તમારે પહેલા શું ચેક કરી લેવાનું કે કાર્બનિક સંયોજન છે તેમાં કાર્બન હાઇડ્રોજન સિવાયના કોઈ તત્વ છે કે નહીં. તો એને કઈ રીતે શોધીશું આપણે કે ત્રીજું તત્વ એમાં ઓક્સિજન હોઈ શકે છે, પણ ક્યારે? કન્ડિશન છે કે જ્યારે બંનેના કુલ ટકાવાર પ્રમાણ સો ટકા ના થતું હોય ત્યારે. તો અહીંયા તો તમે ટોટલ કરશો તો બંને સો ટકા થઈ જાય છે, બરાબર? એનો મતલબ કે અહીંયા ઓક્સિજન તત્વ છે નહીં, માત્ર બે જ તત્વો આપેલા છે. તો આપણે આનું પરથી પ્રમાણસૂચક સૂત્ર નક્કી કરીએ. તો એના માટે આપણે જે કોષ્ટક બનાવતા હતા એ લઈશું અહીંયા. તત્વની સંજ્ઞા, તત્વના દળથી ટકા, તત્વનો પરમાણુ ભાર, ત્યાર પછી તત્વના મોલ, ત્યાર પછી મોલ ગુણોત્તર અને સૌથી છેલ્લે સાદો પૂર્ણાંક મોલ ગુણોત્તર લઈશું, બરાબર? આ આપણું કોષ્ટક આ રીતનું છે અને આ જ કોષ્ટકનો ઉપયોગ કરીને આપણે પ્રશ્નનો જવાબ લાવવાનો છે.
ચલો, તત્વ આપેલું છે કાર્બન અને હાઇડ્રોજન. કાર્બનના દળથી ટકા છે બ્યાસી પોઈન્ટ છોતેર, હાઇડ્રોજનના દળથી ટકા છે સત્તર પોઈન્ટ ચોવીસ. કાર્બનનો પરમાણુ ભાર બાર, હાઇડ્રોજનનો પરમાણુ ભાર એક. તત્વના મોલ લઈએ તો મોલ બરાબર વજન ભાગ્યા અણુભાર. વજન એટલે આપણા તત્વના દળથી ટકા આપ્યા છે એને જ કન્સિડર કરીએ છીએ. તો બ્યાસી પોઈન્ટ છોતેર ભાગ્યા કરીશું બાર અને એ જ રીતે અહીંયા સત્તર પોઈન્ટ ચોવીસ ભાગ્યા એક. તો આનું તો મૂલ્ય એનું એ જ આવશે, સત્તર પોઈન્ટ ચોવીસ મોલ હાઇડ્રોજન થશે. કાર્બનના કેટલા મોલ થાય છે આપણે શોધીએ. બ્યાસી પોઈન્ટ છોતેર ભાગ્યા બાર બરાબર, જેનું મૂલ્ય મળશે સિક્સ પોઈન્ટ એટ નાઇન, બરાબર six point eight nine six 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 છે. તો મતલબ જો રાઉન્ડિંગ અપ કરીએ તો સિક્સ પોઈન્ટ નાઇન ઝીરો પણ થઈ શકે છે. અહીંયા આ રીતની વેલ્યુ છે six point nine six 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 છે. તો અહીંયાથી તમે રાઉન્ડ અપ કરશો તો આ નવની જગ્યાએ દસ થશે, દસો શૂન્ય અહીંયા આવી જશે અને અહીંયા થઈ જશે નાઇન, એટલે સિક્સ નાઇન ઝીરો થઈ શકશે આની વેલ્યુ. ચલો, ત્યાર પછી મોલ ગુણોત્તર લેવાનો. મોલ ગુણોત્તર લઈએ ત્યારે ધ્યાન રાખવાનું કે તમે જે મોલ શોધ્યા છે એમાં સૌથી ઓછામાં ઓછો જે તત્વના મોલ હોય એના જ વડે બધાને ભાગી નાખવાની, એટલે એનો ગુણોત્તર મળી જાય. તો આપણે અહીંયા ભાગાકાર કરીશું સિક્સ પોઈન્ટ નાઇન ઝીરો વડે, તો six point nine zero upon six point nine zero is equal to mole ગુણોત્તર આનો વન થશે. એ જ રીતે આ સત્તર પોઈન્ટ ચોવીસ ભાગ્યા છ પોઈન્ટ નેવું, તો આનો મોલ ગુણોત્તર કેટલો થાય છે એ આપણે શોધવો પડશે. સત્તર પોઈન્ટ ચોવીસ ભાગ્યા છ પોઈન્ટ નેવું બરાબર, જેનું મૂલ્ય થાય છે two point four nine eight છે. તો આમાં પણ રાઉન્ડ અપ કરશો તો આ નવની જગ્યાએ દસ થઈ જશે, તો દસો શૂન્ય વધી પડી એક અને અહીંયા આવી જશે ફાઈવ, એટલે ટુ પોઈન્ટ ફાઈવ થાય છે. તો મેં તમને લાસ્ટ થિયરી જ્યારે વિડીયો લેક્ચરમાં સમજાય ત્યારે મેં કીધું હતું કે કોઈક તત્વના મોલ ગુણોત્તર તમને એવા પણ મળશે કે જે મોલ ગુણોત્તરની વેલ્યુ એપ્રોક્સિમેટ કરતા તમને પૂર્ણાંક સંખ્યા નહીં જ મળી શકે. તો એ જ વસ્તુ અહીંયા પણ છે. જુઓ, અહીંયા અપૂર્ણાંક સંખ્યા મળે છે. હવે જ્યારે આવું બનતું હોય ત્યારે આપણે ચોક્કસ સહગુણક ગુણવો જ પડશે. હવે જો સહગુણક ગુણીએ તો જે સહગુણક અહીંયા ગુણાશે એ જ સહગુણક અહીંયા પણ ગુણાવો જોઈએ. તો આને એક વડે ગુણીશું તો એઝ it is રહેશે, પણ જો હું આને બે વડે ગુણી નાખીશ તો જેવો બે વડે ગુણીશ અહીંયા પણ બે વડે ગુણાઈ જશે, એટલે આ બે થઈ જશે ને આ ટુ પોઈન્ટ ફાઈવ ની જગ્યાએ થઈ જશે ફાઈવ, એટલે વેલ્યુ બે વડે ગુણીશું એટલે આમાં બે થઈ જશે અને આ થઈ જશે ફાઈવ. તો જુઓ, આ બંને સાદા પૂર્ણાંક મોલ ગુણોત્તર મળી ગયા આપણને. તો આ રીતે આપણે દાખલાને પહેલા પૂર્ણાંક સંખ્યા ના મળે ત્યાં સુધી તમારે એને જવાબ નહીં લખવાનો. તો અહીંયા જે અપૂર્ણાંક વેલ્યુ મળતી હતી એને આપણે પૂર્ણાંકમાં ફેરવવા માટે બે વડે ગુણી નાખ્યા, એટલે આના પરથી આપણને મોલ ગુણોત્તર મળ્યું, એમાં તત્વનો ગુણોત્તર બતાવે છે. ધેરફોર સંયોજનમાં તત્વોનો ગુણોત્તર, જે ગુણોત્તર બતાવે છે કાર્બન જેમ હાઇડ્રોજન બરાબર ટુ જેમ ફાઈવ છે. તો આના ઉપરથી કહી શકું ધેરફોર પ્રમાણ સૂચક સૂત્ર, જેને આપણે ઇમ્પેરિકલ ફોર્મ્યુલા કહીએ છીએ, પ્રમાણ સૂચક સૂત્ર બરાબર કાર્બનની સંખ્યા બે બતાવે છે અને હાઇડ્રોજનની સંખ્યા પાંચ, એટલે આપણો જવાબ આવશે સી ટુ એચ ફાઈવ. જે પહેલો પ્રશ્ન છે એનો જવાબ તમારી સામે આ રીતે આવશે, સી ટુ એચ ફાઈવ સ્વરૂપે મળશે, બરાબર. એટલે દાખલો એક જોવા જાવ તો આ સારો એવો અગત્યનો દાખલો આપેલો છે કેસ સ્ટડીના પોઈન્ટની અંદર, કારણ કે આપણે જે બુકની અંદર ક્વેશ્ચન આપેલા છે એમાં જનરલી આ પ્રકારના પોઈન્ટનો અહીંયા કોઈ જગ્યાએ ઉલ્લેખ નથી કરેલો, મતલબ કોઈ એવો એક્ઝામ્પલ આપણને નથી આપ્યો કે જેનો તમે ઉપયોગ કરીને જવાબ આ પ્રમાણે શોધવાનો પ્રયત્ન કરી શકો. તો આ ક્વેશ્ચન બને ત્યાં સુધી પ્રેક્ટિસ કરજો કે જેથી પરીક્ષામાં જો પ્રશ્ન પૂછાય તો તમને આ જવાબ સરળતાથી આવડી શકે. જરૂર નથી આ જ આવવો જોઈએ, આના સિવાય બીજો પણ હોઈ શકે છે. ઠીક છે, લખી લો. ચાલો, ત્યાર પછીનો નેક્સ્ટ પ્રશ્ન નંબર બે સમજીએ આગળ. ચાલો, પ્રશ્ન નંબર બે, કેસ સ્ટડીનો ક્વેશ્ચન નંબર ટુ જે આમાં કીધો છે એમાં શું કહે છે જુઓ. જો સંયોજનનું પ્રમાણ સૂચક સૂત્ર, પ્રમાણ સૂચક સૂત્ર સી એચ ટુ ઓ હોય અને તેનું આણ્વીય દળ તેનું આણ્વીય દળ નેવું ગ્રામ પ્રતિ મોલ જો હોય તો તેનું આણ્વીય સૂત્ર શું થશે એવું કીધું છે. તો તેનું આણ્વીય સૂત્ર શું મળે આપણે શોધવાનું છે, બરાબર. તો પહેલા આપણે જે સૂત્ર છે એનો ઉપયોગ કરીએ આણ્વીય સૂત્ર શોધવા માટેનો. તો સૂત્ર આ રીતનું છે, આણ્વીય સૂત્ર બરાબર એન ગુણ્યા પ્રમાણ સૂચક સૂત્ર, બરાબર. એમાં આપણી પાસે એન નું મૂલ્ય નથી. પ્રમાણ સૂચક સૂત્ર તો આપણને આપી દીધું છે સી એચ ટુ ઓ, પણ શોધવા માટે જે એન જોઈએ એન નથી, તો આપણે એન પહેલા શોધી નાખીએ. એન બરાબર આપણે શું લખીશું? એન બરાબર આણ્વીય દળ ભાગ્યા પ્રમાણ સૂચક સૂત્ર દળ, બરાબર? તો મતલબ આપણી પાસે જે પ્રમાણ સૂચક સૂત્ર છે એના ઉપરથી પ્રમાણ સૂચક સૂત્ર દળની આપણે જરૂર પડશે. તો પ્રમાણ સૂચક સૂત્ર દળ અહીંયા શોધી નાખીએ કે પ્રમાણ સૂચક સૂત્ર દળ કેટલું થશે. પ્રમાણ સૂચક સૂત્ર દળ બરાબર કાર્બનનો પરમાણુય ભાર બાર, બે હાઇડ્રોજન છે વત્તા એક ઓક્સિજન એટલે સોળ, બરાબર? એટલે બાર, ચૌદ અને સોળ એટલે વીસ, ત્રીસ થશે ટોટલ. એટલે ટોટલ આપણી પાસે વેલ્યુ કેટલી મળે છે આની? ત્રીસ ગ્રામ પ્રતિ સૂત્ર દળ મળશે. ત્રીસ ગ્રામ પ્રતિ સૂત્ર દળ, મતલબ જેને હું અહીંયા કહું છું ઇમ્પેરિકલ ફોર્મ્યુલા માસ જેને કહેવાય ઇંગ્લિશમાં, બરાબર? જગ્યા નથી એટલે મેં થોડુંક એને શોર્ટમાં ઇંગ્લિશમાં લખી નાખ્યું, ઇમ્પેરિકલ ફોર્મ્યુલા માસ કહેવાય. તો આ જે વેલ્યુ મળી આપણને એ પ્રમાણસૂચક સૂત્ર દળની છે. આણ્વીય દળ આપણને નેવું ગ્રામ આપેલું છે, તો એના પરથી એન શોધી નાખીએ. Therefore N is equal to ninety upon thirty is equal to three થાય. તો મતલબ એન નું મૂલ્ય આપણને અહીંયા ત્રણ મળે છે, એ મૂલ્ય અહીંયા મૂકી દઈએ તો એના આધારે આપણને આણ્વીય સૂત્ર મળી જશે. તો ધેરફોર આણ્વીય સૂત્ર બરાબર three into C H two O. તો આ ત્રણ અંદર ગુણાઈ જશે આની સાથે, તો ત્રણ જેવા ગુણાશે તો કાર્બનની સંખ્યા થઈ જશે ત્રણ, હાઇડ્રોજનની સંખ્યા ત્રણ દુ છ, ઓક્સિજનની સંખ્યા થઈ ગઈ ત્રણ. તો આ શું મળી ગઈ આપણને? મોલેક્યુલર ફોર્મ્યુલા, આણ્વીય સૂત્ર મળી ગયું, બરાબર? તો આ બીજા નંબરનો જે ક્વેશ્ચન છે એનો જવાબ કેસ સ્ટડીમાં આ રીતે આપણે સોલ્વ કરવાનો છે. એટલે પ્રશ્નમાં કંઈ ખાસ છે નહીં, પણ તમને બેઝિક ફંડા, જે સૂત્ર છે એ બધું એટલીસ્ટ ક્લિયર હોવું જરૂરી છે. જો સૂત્રો જ તમને નહીં આવડે તો પછી દાખલામાં ક્યારેય જવાબ તમે નહીં લાવી શકો. ચાલો, એના પછીનો ક્વેશ્ચન છે એના પર જઈએ. જવાબ નંબર ત્રણ શું માંગ્યો છે આગળ? તો જુઓ, ત્રણમાં શું કીધું છે? જો સંયોજનનું પ્રમાણ સૂચક સૂત્ર પ્રમાણ સૂચક સૂત્ર સી એચ ટુ હોય અને આણ્વીય સૂત્ર અને આણ્વીય સૂત્ર સી થ્રી એચ સિક્સ હોય તો એનનું મૂલ્ય શોધવાનું છે સહગુણકનું. તો આપણે જે સૂત્ર વાપર્યું હતું એની જરૂર પડશે. તો એના માટે શું કરીએ? બંનેના દળ પહેલા શોધી નાખીએ કે પ્રમાણ સૂચક સૂત્ર દળ કેટલું થાય ને આણ્વીય દળ કેટલું થાય. તો આના પરથી પહેલા શોધીએ. પ્રમાણ સૂચક સૂત્ર દળ બરાબર કાર્બન એક છે, પરમાણુ ભાર બાર, બે હાઇડ્રોજન છે, હાઇડ્રોજનનો પરમાણુ ભાર એક, તો ટોટલ થશે બે, એટલે ટોટલ મળ્યા આના ચૌદ ગ્રામ પર ઇમ્પેરિકલ ફોર્મ્યુલા માસ. ચલો, એ જ પ્રમાણે આણ્વીય સૂત્રનું આણ્વીય દળ શોધી નાખીએ. તો આણ્વીય દળ બરાબર ત્રણ કાર્બન છે, પરમાણુ ભાર એનો બાર, વત્તા છ હાઇડ્રોજન છે, પરમાણુ ભાર એનો એક, તો બાર તરી છત્રીસ વત્તા છ એટલે ટોટલ થશે બેતાલીસ. અને આનો એકમ લખાય છે ગ્રામ પ્રતિ મોલ, કારણ કે અણુસૂત્ર શું બતાવે છે? એ કોઈ પણ પદાર્થનો એક મોલ જ બતાવે છે અને એનું દળ જ આપણે ગણીએ છીએ, એને આપણે એક મોલર દળ તરીકે લઈએ છીએ. તો એના એકમ થશે ગ્રામ પ્રતિ મોલ. તો આના પરથી એન નું મૂલ્ય શોધી નાખીએ. ધેરફોર એન બરાબર પ્રમાણ સૂચક, અરે સોરી, આણ્વીય દળ ભાગ્યા પ્રમાણ સૂચક સૂત્ર દળ. આણ્વીય દળ મળે છે બેતાલીસ અને પ્રમાણ સૂચક સૂત્ર દળ છે ચૌદ, તો મતલબ એન નું મૂલ્ય અહીંયા થશે ત્રણ, બરાબર? ચૌદ તરી બેતાલીસ એટલે ત્રણ થશે. તો આ પ્રમાણેનો આપણો જે કેસ સ્ટડી ક્વેશ્ચન આપેલો છે એના ત્રણે ત્રણ આન્સર અહીંયા કમ્પ્લીટ થાય છે. એના પછી બીજો એક ક્વેશ્ચન ચેક કરીએ, બરાબર, જેથી તમારે પ્રેક્ટિસ થઈ જાય કે આ દાખલા એકચ્યુઅલી કઈ રીતે જવાબ મળશે. કેસ સ્ટડીનો ક્વેશ્ચન તો આ પૂરો થઈ ગયો. આ જ પ્રમાણેનો ક્વેશ્ચન તમારે જ્યારે બી પૂછાય, બધી જ વિગતો વ્યવસ્થિત શાંતિથી વાંચો પહેલા, પછી એમાં તમે આઈડિયા લગાવો કે કયું સૂત્ર વાપરી શકીશું, કઈ રીતે ગણતરી કરીશું અને કઈ રીતે જવાબ મેળવી શકાય, તો ઇઝીલી એકદમ જવાબ તમે મેળવી શકશો. ચાલો, બીજો એક ક્વેશ્ચન આપ્યો છે આપણને આ રીતે. બુલેટ પ્રૂફ જેકેટ બનાવવા વપરાતા કેવલારમાં સિત્તેર પોઈન્ટ છ ટકા કાર્બન, બે ચાર પોઈન્ટ બે ટકા હાઇડ્રોજન, અગિયાર પોઈન્ટ આઠ ટકા નાઇટ્રોજન અને તેર પોઈન્ટ ચાર ટકા ઓક્સિજન આપેલું છે, બરાબર? અહીંયા ઓક્સિજન છે. તો તેનું પ્રમાણ સૂચક સૂત્ર શોધો એવું કીધું છે. તો જુઓ, આ એક તમારા નોલેજ માટે છે, અહીંયા ક્વેશ્ચનમાં પોઈન્ટ આપ્યો છે. કેવલાર, કેવલાર એક પ્રકારનું મટીરિયલ છે, બરાબર? અને એ મટીરિયલ કેટલું હાર્ડ હશે એ તો તમને અંદાજ આવી જ ગયો હશે, કારણ કે શેના માટે વપરાય છે? બુલેટ પ્રૂફ જેકેટ બનાવવા માટે વપરાય છે. જનરલી તમે જુઓ કે મૂવીની અંદર ખાસ જોયું હશે અથવા તો પછી જ્યાં બહુ એકદમ હાઈ સિક્યુરિટી ટાઈટ જરૂર હોય, જ્યાં સેન્સિટિવ એરિયા હોય, ત્યાં જે મિલિટરી, પેરામિલિટરી છે, પછી એનએસજી કમાન્ડો છે, એ લોકો જે જેકેટ પહેરે છે, બરાબર છે, એટીએસની ટીમની બધા, તો એ જે જેકેટ પહેરે છે એ બુલેટ પ્રૂફ જેકેટ હોય છે કે જેના કારણે કોઈ ગોળીબાર કરે તો ગોળી પણ આપણા શરીરને ભેદીને ના નીકળવી જોઈએ. તો એ આપણને એક પ્રકારે પ્રોટેક્શન આપવાનું કામ કરે છે. અને એવું જે બુલેટ પ્રૂફ જેકેટ બનાવવા માટે જે એક મટીરિયલ વપરાય છે એમાંનું એક મટીરિયલ છે કેવલાર. તો કેવલારનું પ્રમાણસૂચક સૂત્ર શું હશે એ આપણને અહીંયા જવાબમાં માંગ્યો. ચલો, તો પહેલા કોષ્ટક બનાવી દઈએ. તો પહેલા લખીશું તત્વની સંજ્ઞા, ત્યાર પછી તત્વના દળથી ટકા, તત્વનો પરમાણુ ભાર અથવા પરમાણ્વીય દળ બી જેને કહીએ છીએ, ત્યાર પછી તત્વના મોલ શોધીશું. મોલ શોધ્યા પછી તત્વના મોલ ગુણોત્તર શોધીશું અને મોલ ગુણોત્તર શોધ્યા પછી સાદો મોલ ગુણોત્તર લઈશું, સાદો પૂર્ણાંક મોલ ગુણોત્તર. બરાબર? આટલા ક્વેશ્ચન તમને સમજાયા પછી તો એટલીસ્ટ આવા પ્રકારના પ્રશ્ન પૂછાય તો તમને આવડી જવા જોઈએ. તો આપણી પાસે એક કોષ્ટક તૈયાર થઈ ગયું. એમાં અલગ અલગ તત્વો આપેલા છે આપણને. અહીંયા ટોટલ કરવાની કોઈ જરૂર જ નહીં પડે. કારણ શું છે? કાર્બન, હાઇડ્રોજન, નાઇટ્રોજન અને ઓક્સિજન આપી જ દીધો છે. ઓક્સિજન ના આપ્યો હોય ત્યારે આપણે ખાસ ટોટલ ચેક કરી લેવાનું છે. અહીંયા તો ઓલરેડી આપી દીધા છે. ચાલો, તો પહેલું તત્વ છે કાર્બન. કાર્બનના ટકા આપેલા છે સિત્તેર પોઈન્ટ છ. કાર્બનનો પરમાણુ ભાર બાર. એના મોલ શોધવા હશે તો સિત્તેર પોઈન્ટ છ ભાગ્યા આપણે કરીશું બાર, બરાબર? જે જવાબ આવે છે પછી મૂકીએ છીએ. ત્યાર પછી હાઇડ્રોજન. હાઇડ્રોજન તત્વ છે ચાર પોઈન્ટ બે ટકા, એનું પરમાણ્વીય દળ એક, બરાબર? અને એના મોલ શોધવા છે આપણે. બીજું તત્વ છે હાઇડ્રોજન, એના ટકા છે ચાર પોઈન્ટ બે, એનો પરમાણુ ભાર એક છે. તો એના મોલ શોધશો તો four point two by one જ થવાના, એ તો સીધે સીધો જવાબ મળી જશે ફોર પોઈન્ટ ટુ. ત્યાર પછી ત્રીજું તત્વ છે આગળ. ત્રીજું તત્વ આપ્યું છે નાઇટ્રોજન.
નાઇટ્રોજનના ટકા છે અગિયાર પોઈન્ટ આઠ. નાઇટ્રોજનનું પરમાણ્વીય દળ ચૌદ, તો અગિયાર પોઈન્ટ આઠ ભાગ્યા ચૌદ કરશું એટલે એના પણ મોલ મળી જશે. અને પા ચોથું તત્વ આપ્યું છે છેલ્લું ઓક્સિજન, તો ઓક્સિજનના ટકા છે તેર પોઈન્ટ ચાર. ઓક્સિજનનું પરમાણ્વીય દળ સોળ, તો મોલ મળશે તેર પોઈન્ટ ચાર ભાગ્યા સોળ કરીને શોધીશું. બરાબર? ચારે ચારના જવાબ અહીંયા પહેલા ચેક કરી લઈએ. ચાલો, તો પહેલા સિત્તેર પોઈન્ટ છ ભાગ્યા બાર, જેનો જવાબ આવે છે ફાઈવ પોઈન્ટ એટ એટ. અગિયાર પોઈન્ટ આઠ ભાગ્યા ચૌદ, ઝીરો પોઈન્ટ એટ ફોર અને તેર પોઈન્ટ ચાર ભાગ્યા સોળ, જેનું મૂલ્ય છે zero point eight three seven છે. બરાબર? તમે રાઉન્ડ અપ કરશો એટલે કેટલા થઈ જશે? એટ ફોર જ થશે. તો આ આપણને એના મોલ મળી ગયા. મોલ શોધ્યા પછી શું કરવાનું? મોલ ગુણોત્તર. તો અહીંયા દરેકના મોલ ચેક કરી લેવાના. એમાં સૌથી ઓછામાં ઓછા મોલ આપણી પાસે ઝીરો પોઈન્ટ એટી ફોર છે, તો એના વડે જ ભાગી નાખવાના દરેકને. તો મોલ ગુણોત્તર લઈશું તો પાંચ પોઈન્ટ અઠ્યાસી ભાગ્યા ઝીરો પોઈન્ટ ચોર્યાસી, ચાર પોઈન્ટ બે ભાગ્યા ઝીરો પોઈન્ટ ચોર્યાસી, ઝીરો પોઈન્ટ ચોર્યાસી ભાગ્યા ઝીરો પોઈન્ટ ચોર્યાસી. આની વેલ્યુ તો વન થશે. એ જ રીતે અહીંયા ઝીરો પોઈન્ટ ચોર્યાસી ભાગ્યા ઝીરો પોઈન્ટ ચોર્યાસી, તો આનું મૂલ્ય પણ એક એક થઈ જશે. ચલો, બાકીના બંનેના શોધી નાખીએ. પાંચ પોઈન્ટ અઠ્યાસી ભાગ્યા ઝીરો પોઈન્ટ ચોર્યાસી, જેનું મૂલ્ય થાય છે સાત. ચાર પોઈન્ટ બે ભાગ્યા ઝીરો પોઈન્ટ ચોર્યાસી, જેનું મૂલ્ય આવે છે પાંચ. જુઓ તો આની અંદર તો બધા જ મોલ ગુણોત્તર સીધી જ પૂર્ણાંક સંખ્યા જ મળી ગઈ. તો મતલબ કાર્બનની સંખ્યા કેટલી છે? સાત. હાઇડ્રોજનની સંખ્યા છે પાંચ, પછી નાઇટ્રોજનની સંખ્યા છે એક અને ઓક્સિજનની સંખ્યા છે એક. તો આના ઉપરથી આપણને એનું પ્રમાણસૂચક સૂત્ર શું મળે છે જુઓ. તો હવે સીધો જવાબ જ લખવાનો રહ્યો. પ્રમાણસૂચક સૂત્ર શોધવાનું કીધું છે. આનું અણુસૂત્ર કઈ રીતે આવે છે, શું હશે, એ પણ આની પરથી જવાબ મળી જશે. જુઓ તો ધેરફોર કાર્બન, હાઇડ્રોજન, નાઇટ્રોજન અને ઓક્સિજનના જે દળ ગુણોત્તર છે એનું મૂલ્ય છે સેવન જેમ ફાઈવ જેમ વન જેમ વન. તો મતલબ ઇમ્પેરિકલ ફોર્મ્યુલા એટલે કે પ્રમાણસૂચક સૂત્ર C seven H five N O સ્વરૂપે આપણને મળશે. હવે આના પરથી તમે અંદાજ લગાવી શકો કે શું કેવલારનું અણુસૂત્ર આ જ હશે કે કોઈક બીજું હશે?
તો દાખલાની અંદર મેં તમને સમજાવેલું છે કે જ્યારે અહીંયાથી તમે કોઈ કોમન કાઢવાનો પ્રયત્ન કરો, તમે સાત કોમન કાઢો, પાંચ કોમન કાઢો, તો જે આ પૂર્ણાંક સંખ્યાઓ છે એ અપૂર્ણાંક ના થવી જોઈએ. અને તમે જોઈ શકશો કે અહીંયાથી જો તમે આમાંથી કોઈ બી કોમન કાઢશો ને એટલે કોઈ પણ એક તત્વનું પ્રમાણ અપૂર્ણાંક બની જશે. તો પછી એના મતલબ કે તમે અહીંયાથી એને કોમન કાઢીને સૂત્ર નવું બનાવી શકવાના નથી. એનો મતલબ હું એ જ કહેવા માંગુ છું અહીંયા કે ઇમ્પેરિકલ ફોર્મ્યુલા અને મોલેક્યુલર ફોર્મ્યુલા બંને કેવલાર માટે શું થશે? C seven H five N O જ થશે. તો કેવલારનું અણુસૂત્ર પણ આપણી પાસે આ જ મળવાનું છે, બરાબર છે? તો આ પ્રમાણેનો આ ક્વેશ્ચન આપેલો. એટલે ક્વેશ્ચન આમ જોવા જાવ તો થોડોક નોલેજેબલ કહી શકાય, કારણ કે નોલેજેબલ કઈ રીતે? તમને બુલેટ પ્રૂફ જેકેટમાં કયું મટીરિયલ વપરાય છે એ પૈકીનું એક મટીરિયલનું નામ જાણવા મળ્યું. અને બીજું નોલેજેબલ કઈ રીતે છે? તો ક્યારે તમે અણુસૂત્ર અને પ્રમાણસૂચક સૂત્ર બંને સરખા થઈ શકે એની પણ તમને અહીંયાથી માહિતી મળી ગઈ છે. ખ્યાલ આવે છે ને? તો આ એકદમ ઇઝીલી ક્વેશ્ચન સમજાયો છે. તો આ પ્રમાણે આપણા જે પ્રમાણસૂચક સૂત્ર, અણુસૂત્ર પ્રકારના જે પ્રશ્નો છે જે મેં તમે અહીંયા કમ્પ્લીટ કરીએ છીએ. અને તમારી પાસે આવા કોઈ ક્વેશ્ચન હોય, કોઈ મટીરિયલમાં હોય, તો તમે જાતે હવે સોલ્વ કરવાનો પ્રયત્ન કરી જોજો, બધાના જવાબ એકદમ ઇઝીલી પણ મળી જશે. ઠીક છે? તો મળીએ હવે પછીના નેક્સ્ટ વિડીયો લેક્ચરમાં નવા પોઈન્ટ સાથે. Thanks to all. જય હિન્દ, જય ભારત, વંદે માતરમ.